આ રાશિના જાતકો માટે રવિવારથી શુભ દિવસોની શરૂઆત થશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકો માટે રવિવારથી સારા દિવસોની શરૂઆત થશે. અને હા મિત્રો, શનિદેવ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ધનનો વરસાદ કરવા જઈ રહ્યો છે, જેના કારણે આ રાશિના લોકોને વધુ લાભ થશે અને આ રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થશે, જેના કારણે આ રાશિઓ પર શનિદેવના આશીર્વાદ મળશે. આ રાશિના જાતકો ધનવાન હશે અને તેમના જીવનમાં વરદાન સાબિત થશે. ચાલો તમને જણાવીએ કે રવિવાર એટલે કે ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગ્રહોનો રાજા સૂર્ય આ સમયે સૂર્ય મિથુન રાશિમાં સ્થિત છે. ત્રેવીસ જૂને સૂર્યનું આ નક્ષત્ર પરિવર્તન થયું છે, રવિવારે રાત્રે બાર વાગીને સોળ મિનિટ. પરંતુ બન્યું એવું કે સૂર્ય શુભ છે, એટલે કે તે તમારું સૂતેલું ભાગ્ય જગાડી શકે છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આગળ જાણીશું કે રવિવારથી કઈ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થશે અને કઈ રાશિઓને મળશે સૂર્યપુત્ર શનિની વિશેષ કૃપા. તો મિત્રો, તમે બધા આ વિશે જાણતા હશો, કારણ કે આ વિડીયો બાર રાશિઓમાંથી આ ચાર રાશિના લોકો માટે અને ભગવાન શનિદેવ મહારાજના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં રાશિચક્રનું જીવનમાં ઘણું મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારી સમસ્યાઓ વિશે જાણી શકાય છે. જો કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, જો ગ્રહોની સ્થિતિ યોગ્ય હોય, તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. આમ તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ એ કઈ કઈ રાશિઓ પર ભગવાન શનિદેવની કૃપા છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે રવિવારથી તમારા જીવનમાં ખુશીઓ આવી શકે છે.
સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી તમારી દિનચર્યા ખુશીઓથી ભરપૂર રહેશે. તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી જે લોકો નોકરીની શોધમાં છે તેમની શોધ હવે પૂર્ણ થવા જઈ રહી છે. જે કામ લાંબા સમયથી અટકેલું હતું તો આ સમયે હવે શનિદેવની કૃપાથી પૂરું થશે. મેષ રાશિના જાતકોની મનોકામના ખૂબ જ જલ્દી પૂરી થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને નોકરી સંબંધિત પ્રમોશન મળશે અથવા પગારમાં વધારો થશે. સાથે જ મેષ રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ કરશો તો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ રાશિના લોકો તમને ચોક્કસ સફળતા મળશે. આ સાથે તમે તમારા પરિવાર સાથે કોઈ શુભ કાર્ય પર જઈ શકો છો અથવા તમારા પારિવારિક જીવનમાં કોઈ શુભ કાર્ય શરૂ થઈ શકે છે. તમારું જીવન આનંદથી પસાર થશે. હા, મેષ રાશિના લોકો શનિદેવની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. જ્યારે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તેમના જીવનમાં સખત મહેનત કરવી પડશે. મેષ રાશિના જાતકોને મહેનત કરવાથી સફળતા મળશે. શનિદેવની કૃપાથી તમારો દિવસ ધનલાભ થશે. અમે તમને જણાવીએ છીએ કે રવિવારથી તમારો દિવસ વરદાન જેવો સાબિત થવાનો છે. મિત્રો, અમે તમને જણાવીએ કે ઘણા સમયથી પરિવારમાં આર્થિક સંકટથી લઈને મુશ્કેલીઓ ચાલી રહી છે. હવે શનિદેવની કૃપાથી તે ટૂંક સમયમાં સમાપ્ત થઈ જશે. આર્થિક તંગીને કારણે તે હવે દૂર થઈ જશે. જો તમારા જીવનસાથી સાથે લાંબા સમય સુધી અણબનાવ થયો હોય તો તમારી જિંદગી સમાપ્ત થઈ જશે. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે ભૂતકાળમાં કરેલા કેટલાક રોકાણોને કારણે તમને તમારા પરિવારમાં સફળતા મળશે. હા મિત્રો, તમે ખોટા નિર્ણયો ન લો, અન્યથા તમે શરમ અનુભવી શકો છો. તમને જણાવી દઈએ કે તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહથી વ્યવસાયને પાટા પર લાવવાનો પ્રયાસ કરી શકો છો, પરંતુ તમે બધા સંજોગોને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી શકો છો. અતૂટ વિશ્વાસ અને આસ્થા તમને પરિસ્થિતિમાંથી બહાર આવવામાં મદદ કરી શકે છે. આના કારણે ઘણીવાર અસંતોષ રહી શકે છે. તમે નવી નોકરી શોધી શકો છો. શનિદેવની કૃપાથી તમારો સમય અનુકૂળ રહેશે. નંબર ત્રણ, મીન રાશિ. મીન રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમારા માટે આ સારા નક્ષત્ર રહેશે. તમારા જીવનમાં ખૂબ જ સકારાત્મક પરિણામ લાવે છે. એવું માનવામાં આવે છે કે હવે શનિદેવની કૃપાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે.
તમે તમારા પરિવાર સાથે ખૂબ જ ખુશ રહેશો. તમે મહત્વપૂર્ણ કામ કરવા માટે ધાર્મિક સ્થળો પર પણ જઈ શકો છો. તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારા કાર્યક્ષેત્રમાં વધારો થશે. હા મિત્રો, તેની અસર તમારા જીવન પર પડશે અને તમે કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા બધા અધૂરા આર્થિક કાર્યો શનિદેવની કૃપાથી પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિનો માહોલ રહેશે. તમને કોર્ટના મામલાઓમાં રાહત મળી શકે છે. મીન રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ સમયે તમારા માટે આવકના નવા સ્ત્રોત બનશે, જેમ કે પ્રમોશનની સંભાવના છે. નોકરીમાં તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે અને તે જ સમયે મીન રાશિના લોકો તમારા પર શનિદેવની કૃપા વરસશે. તમારા વ્યવસાયમાં અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ છે અને સાથે સાથે નોકરી કરનારાઓ માટે તેમજ જેઓ નોકરીની શોધમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. સારી રોજગાર મળવાની સંભાવના છે. જ્યારે વિદ્યાર્થીઓનું મન અભ્યાસ પર કેન્દ્રિત રહેશે, જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા માગે છે તેમને પણ ટૂંક સમયમાં વિદેશ જવાની તક મળશે. શનિદેવની કૃપાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ આરાધના નક્ષત્ર વરદાન સાબિત થશે. તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમને તમારા કરિયરમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. તેઓને તેમની પોસ્ટમાં પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા અને અભ્યાસ કરવા માંગે છે તેઓને તેમની કારકિર્દીમાં શુભ પરિણામ મળશે અને તમારી બધી યોજનાઓ સફળ થશે. ભૂતકાળમાં તમને વધુ સારું વળતર આપશે. કોઈની સાથે પૈસાની લેવડ દેવડ ન કરો, નહીં તો તમારા પરિવારમાં આ સમયે તમારા સંબંધો બગડી શકે છે. કમાણી થશે અને ધનમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશો અને માન સન્માનમાં વધારો થશે અને સાથે જ લોકોની આવકમાં પણ વધારો થશે. આ રાશિના જાતકો જે બિઝનેસમેન છે તેમના બિઝનેસમાં તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો અને જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તમારી પસંદની નોકરી મળશે. કોઈ પણ હોય, તમને અટકાયેલું ધન જલ્દી જ પાછું મળશે. તેની સાથે તમારા વ્યવસાયમાં તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે.
જેના કારણે તમારા જીવનના તમામ દુઃખો દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં માત્ર ખુશી જ મળવાની છે, જે તમારા જીવનને બદલી નાખશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવની કૃપા તમારા માટે પૂર્ણતાની છે. આ સમયનો મહત્તમ ઉપયોગ કરો. હા મિત્રો, આ કેટલીક ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેમના પર ભગવાન શનિદેવ મહારાજ તેમના વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે અને તેમને તેમનો સંપૂર્ણ સહયોગ મળશે. આ રાશિના લોકોને મળશે કરોડો રૂપિયાની સંપત્તિ. આ રાશિના લોકો માટે ધન પ્રાપ્તિની શક્યતાઓ સર્જાઈ રહી છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જણાવો. શનિદેવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.